દેવગઢ બારીયાના સિંગોર ગામે ગાંજાના છોડના વાવેતર કરેલા ખેતરમાં એસઓજી પોલીસનો સપાટો. રૂપિયા તેર પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતની કિંમતના ગાંજાના લીલા છોડ પકડ્યા. દેવગઢ બારીયાના સિંગોર ગામે હુંડા ફળિયાના એક ખેતરમાંથી રૂપિયા તેર પોઈન્ટ એકાવન લાખ ઉપરાંતની કિંમતના વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા ગાંજાના છોડ પકડી પાડી ખેતર માલિકને દાહોદ એસઓજી પોલીસે ધરપકડ કરી હોવાનું પોલીસ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર, દેવગઢ બારિયા તાલુકાના સિંગોર ગામના હુંડા ફળિયામાં રહેતા મનહરભાઈ દલસિંહભાઈ બારિયાના પોતાની માલિકીના કબજા ભોગવટાના સર્વે નંબર ચારસો વીસ વાળા ખેતરમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનું વાવેતર કરેલ હોવાની ગુપ્ત બાતમી દાહોદ એસઓજી પોલીસને મળી હતી. જે બાતમી આધારે ગઈકાલ તારીખ ચાર બાર બે હજાર ચોવીસ બુધવારના રોજ સા- રાતે સાડા સાતેક વાગ્યાના સુમારે બાતમી દર્શાવેલ સિંગોર ગામના હુંડા ફળિયામાં મનહરભાઈ દલસિંહભાઈ બારિયાની માલિકીના સર્વે નંબર ચારસો વીસ વાળા ગાંજાના વાવેતર કરેલ ખેતરમાં ઓચિંતો છાપો મારી ખેતરમાંથી રૂપિયા તેર લાખ એકાવન હજાર પાંચસોની કુલ કિંમતના વનસ્પતિજન્ય માદક પદાર્થ લીલા ગાંજાના એકસો પાંત્રીસ પોઈન્ટ એકસો પચાસ કિલોગ્રામ કુલ વજનના લીલા છોડ નંગ બસો સોળ પકડી પાડી કબજે લઈ ખેતર માલિક મનહરભાઈ દલસિંહભાઈ બારિયાની ધરપકડ કરી. આ સંબંધે દાહોદ એસઓજી શાખાના police sub inspector N M રામીએ દેવગઢ બારિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા દેવગઢ બારિયા પોલીસે આ મામલે ખેતર માલિક મનહરભાઈ દલસિંહભાઈ બારિયા વિરુદ્ધ નાર્કોટિક્સનો ગુનો નોંધી પોતાના ખેતરમાં આ પ્રથમ વાર જ ગાંજાની ખેતી કરી કે અગાઉ પણ ગાંજાની ખેતી કરી હતી અને જો અગાઉ પણ ગાંજાની ખેતી કરી હોય તો તે ગાંજાનું ક્યાં ક્યાં વેચાણ કર્યું તે બાબતની ઘનિષ્ઠ પૂછપરછ હાથ ધરી તેના વિરુદ્ધ નાર્કોટિક્સનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.